નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની jahangir મિલની દીવાલનો હિસ્સો આજે બપોરના સમયે તૂટી પડ્યો હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. Bhavnagar ની જહાંગીર મિલની દીવાલનો કેટલોક ભાગ આજે બપોરના સમયે તૂટી પડ્યો હતો. diwal tuti પડતા તેનો કાટમાળ રોડ પર પડ્યો હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. આ ઘટના અંગે કોંગ્રેસના આગેવાન પ્રકાશભાઈ વાઘાણીએ fire brigade ને જાણ કરતા fire brigade ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી. શહેરમાં અનેક જર્જરિત મિલકતો આવેલી છે, ત્યારે મહાનગરપાલિકાએ જોખમી મિલકતો અંગે નક્કર કાર્યવાહી કરવી જોઈએ તેમ કોંગ્રેસના આગેવાને જણાવ્યું હતું.